લાઈવ દર્શન મિત્રો. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. ચાલો ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો બધા. તો અત્યારે મંદિરની અંદર આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો કે આજના લાઈવ દર્શન. તો અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ મિત્રો અને નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો તમે કેટલું છે તે. રાજુ સવાણી, સીતારામભાઈ બાપા સીતારામ, ચિમનભાઈ બાપા સીતારામ. ધીમે ધીમે આગળ જઈએ અને નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન. બેનો ઓલી બાજુ બેનો. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો ગાંધી મંદિરના. રાજુભાઈ સવાણી બાપા સીતારામ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. ચિમનભાઈ બાપા સીતારામ, મનીષભાઈ હરિયાણી હિરાણી બાપા સીતારામભાઈ, ચિમનભાઈ ગોધરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવ દર્શન કરી શકો છો મિત્રો આજના. થોડીક ટ્રાફિક છે એટલે વ્યવસ્થિત દર્શન નહીં થતા હોય મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
દર્શન કરી લીધા. હવે નીકળા.
બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર, હવે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જય શ્રી રામ, બાપા સીતારામ. અને પ્રસાદીના પણ દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો પ્રસાદી છે મિત્રો બાપાની.
વેચવાની નહીં, લેવાની નહીં બાપુ, એટલે નો.
આ તો ઓલો આગળનો કેમેરો. પ્રસાદ હતી મિત્રો. આ છે ગાંધી મંદિર. હવે સમાધિ મંદિરે જઈએ અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે છે આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કે બિલકુલ ઓછું છે ટ્રાફિક રોજ કરતા. સાવ ઓછું ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતા. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા પણ લાઈક ઓછી છે મિત્રો. તો ચાલો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો કરાવી રહ્યા છે. અને જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ, બંને ભાઈઓ અલગ અલગ લાગે. જિગ્નેશભાઈ દરજી બંને. Thank you મિત્રો લાઈક કરવા માટે. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. નજીકથી દર્શન સમાધિ મંદિરના. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના નજીકથી દર્શન મિત્રો કરી શકો છો. આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના સાવ નજીકથી. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે પરંતુ લાઈક ઓછી છે મિત્રો. નવા મિત્રોને જણાવ્યું કે આપણી ચેનલ પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે, સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. હર્ષકભાઈ બાપા સીતારામ પુણેથી જોડાઈ જશે લાઈવમાં. પતિ પત્ની છીએ. ઓકે જિગ્નેશભાઈ, બાપા સીતારામ.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારો.
ચાલો તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ, સોરી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
પ્રસાદ ચાલુ છે, દરેક ભાઈ બહેનો દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી ધીમે ધીમે જઈશું. આજ તમે જોશો તો બિલકુલ ટ્રાફિક ઓછી છે રોજ કરતા, કેમ કે આડા દિવસે તમે દર્શન કરવા આવો તો સાવ ઓછી ટ્રાફિક હોય છે મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે. આપણે રોજ લાઈવ દર્શન કરવાનો ફક્ત એટલો જ હેતુ છે કે લોકો અહીંયા સુધી ન આવી શકે તો ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સવારે શું ટાઈમ છે? 8 વાગ્યાનો જ છે ભાઈ રાજુભાઈ સવાણી.
સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ મૂકીએ છીએ. રાત્રે થોડુંક જમવાના લેટથી થોડુંક લેટ થઈ શકે, બાકી આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ 8 વાગે જ લાઈવ કરીએ છીએ મિત્રો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. વિડીયો ગમતો હોય આપણા મિત્રો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આપણે હમણાં નજીકમાં વડ છે, વડના પણ દર્શન કરાવીએ મિત્રો બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વડના પણ દર્શન કરાવીએ. ચાલો નજીકથી દર્શન કરાવીએ આપણે ધ્યાન મંદિરના. આજે ટ્રાફિક બિલકુલ નથી મિત્રો, જોઈ શકો છો રોજ કરતા. ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના સાવ નજીકથી દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. લાગે છે ભાવના પરમાર હિન્દી હશે. તો ઘણા બધા મિત્રો આપણા હિન્દી પણ છે. ચાલો ધ્યાન લાઈવ દર્શન. હવે વડના પણ દર્શન કરાવીએ નજીકથી મિત્રો. તો નજીકમાં વડ છે મિત્રો, એમાં જોશો તો તમને બાપાના દર્શન થશે. આ વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. સાક્ષાત બાપાના દર્શન થશે મિત્રો. આજના લાઈવ દર્શન જોઈએ કેટલા મિત્રોના લાઈવ દર્શન થાય છે બાપાના. આમાં વડમાં જોશો મિત્રો તો બે આંખ, નાક, કાન, મોઢું, બાપાની દાઢી બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો. જોઈએ કેટલા મિત્રો બાપાના દર્શન થાય છે અને ઘણા બધા લોકોને ઘણી બધી જગ્યાએ અલગ અલગ બાપાના દર્શન થાય છે મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે વડ તરફ છીએ, ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. મિત્રો જોશો આજુબાજુ તો બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછી ટ્રાફિક છે રોજ કરતા. અને અહીંયા મંદિર જોશો મિત્રો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો.
સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. ચાલો ફરીથી હવે ગાંધી મંદિર તરફ જઈને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ આવી ગયા છે, નજીકથી દર્શન કરાવીએ હમણાં, કેમ કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી. નવા મિત્ર જોડાણ અને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે. કાંતિલાલ પટેલ આજે લાઈવમાં મોડા છે, તેમને બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રો. બાપા સીતારામ. લાઈવ થવા માટે પણ ખૂબ આભાર. તો સવારે 8 વાગે મિત્રો આપણે લાઈવમાં મળીશું. બધા મિત્રોને બાપા સીતારામ. અંજાર કચ્છથી બાપા સીતારામભાઈ, અંજારથી જિગ્નેશભાઈ રોજ લાઈવમાં જોડાઈ જાય છે, તેમને પણ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.